રામ જય રામ જય જય રામ.
મેલબા.
હા.
વચ્ચે મેં હેર્યા હો.
અલે યાર, આ ચોપા તૈયાર થઈ ગયા અને લેવા બાનો તો પણ આવ્યો નહીં.
હા.
અને સારું પછી સાધન જાય, ડાલુ બાલુ લઈને આવવાનું, ભરી જાય તો મારે શું કરવાનું?
ઓ,
આખા ચાર પાંચ દાડાની મહેનતની પથારી ફરી જાય ને મારે.
સાચી વાત. તે ખાધું?
બાકી યાર.
ચમ તે 10 તો વાગ્યા.
અલ્યા પણ હું ઘેર જઉં અને હું અહીંથી લઈને જતો રહે, શું કરવાનું?
એ વાત સાચી. મારે યાર હું સેન્ડલ કાઢીને ઊંઘ્યો અને લઈને ચોર જતા રહ્યા.
હા. હમ.
પોલીસ સ્ટેશન પર કેસ કર્યો.
હા હા.
તે હજુ આયા જ નહીં. આ 29 રૂપિયાનો પાવ નવો લાવ્યો.
તમે અહીંયા શું ખોટી ખોટી વાતો કરો યાર.
એટલે સાચું કહું યાર.
હા શેરમ ભાઈ.
શું ચાલે?
ચાલે જાય હાલ તો. હાલ તો જો ધંધો આમ સારું ચાલે.
એવું એવું
ત્રણ દાડા 10,000નો દારૂ પડે, શું કરવાનું? તાન.
યાર ઓછા કહેવાય ત્રણ દાડે?
અરે યાર ઓછા જ કહેવાય ને બુડો.
ઓછા કહેવાય યાર.
તાન.
મહિને લાખ રૂપિયા પડી જાય, લાખ ઉપર થાય યાર.
અરે મહિને લાખ રૂપિયા પડી જાય પણ એવા ખર્ચા ના હોય અમારે. મારા નીચે 3-4 જણા મજૂરો કોન્ટ્રાક્ટરમાં કામ કરે તો એમને મારે પગાર ના આલવો પડે બુડો.
ઓ આપવું પડે, એ વાત સાચી.
તો એ ખર્ચા અમારે નહીં જોવાના.
અને હું કહેતો હતો તે કે તારા ફેબ્રિકેશનમાં આવવું હતું કહું.
હા. અરે યાર પણ મારે જોડે પહેલાંથી 3 માણસો રાખેલા છે યાર.
એટલે એ કરી આલો કે
અરે યાર વાત તમારી સાચી પણ મેન નહીં આવે એવું યાર.
તે હું એક જણા કાઢી દ્યો.
અરે યાર ના કરાય ને યાર, બુડો જૂના કારીગર કહેવાય યાર મારે.
એટલે યાર હાલમાં જરૂર હે યાર, કરી આલો કે.
અરે વાત તમારી સાચી પણ યાર નહીં થાય એવું યાર મેં.
એટલે યાર હું કહું મેહુલબા જોડે કહું ઈ કોમ હશે, ઈવન કહું બહુ કોમ હતી.
અરે વાત સાચી પણ યાર મારા 3 કારીગર જૂના હા, એમને ના કરાય ને યાર.
વાત સાચી છે તમારી.
એક કામ કરો, તમે થોડી વાર ઓર રાખો, હું થોડું ખાઈને આવું યાર.
હા, હાર જો ખાતા હતા.
હા હેડો તાર હું આવું હો, બે થોડી વાર.
હા હા. ઈવન હો રાખવી નહીં અને મને કહી કોમે તો રાખો નહીં. બોલાવો તમારા કોન્ટ્રાક્ટરને, હું તો આ હેડે ના રાતે ચોરી જ કરી મારે.
હા, ઠંડી જબ્બર પડે.
ઓ હારું.
અમે તો ચાદર ઉઠીને આયા સ્વેટર ઉપર ના.
જો ભાઈ, અત્યારે તો ચોરી કરવા જવાનું એટલે હે ને ફૂલ તૈયારીમાં આવવું પડે. ધોકા પડે તો વાગે નહીં ને.
આ તો પણ ચોરી એવી જગ્યા કરવાનું ને.
એવો હાથ મારવો હે ને.
તું બુડા જો ચોરી કરાય ને તો ધોકા જબ્બર પડે.
હા, તે લઈ જાઓ, તમે લઈ જાઓ.
અને આજ હું ચોરી કરાવું ખાલી જો પૈસાનો તું એમ કહે કે ના કે માં દેવર જોરદાર ચોરી કરી કે.
સારું, જોઈએ છે તો.
અને
બે દાડાથી તો ચોરી નહીં કરી. સારો હાથ મરાવજો તમે.
એટલે આ તાર ના કેવું પડે બુડા, તારો ભાઈબંધ ચોરી કરાવશે એટલે જોરદાર કરાવશે.
ઓ હા, ત્રણ ત્રણ ચાર દાડા ચાલે ને એટલો પૈસો આપવો જોવો એમાંથી.
3-4 દાડા નહીં બુડા, તમારે આખો આમ બુલેટ લાવવું છે ને તોય આવી જા રોકડ.
હા
પૂરા ગામમાં વસ્તી વાતો કરશે કે મહાદેવ અરે અચાનક ચોય પૈસા લાયા કે.
ચેવી. હા, એ જ કરવું આપ. બધું કઈ બતાવવાનું નહીં, આપણે સોનું રાખવાનું.
સોન જ રાખવાનું ના, અમુક માણસો રે પા આપણા ભેગું બેસીને ને પેલું એ કર.
હા, વાતો લઈ જાય લઈ જઈને બીજે કરે, ખબર?
ઓહ
આપણે કેટલા હાથ મારવાનું
તેમ હું બતાવું યાર, તમે ખાલી નહીં કેવું પડે, કીધું તો ખરી.
હોય યાર. ઠંડીની વાતી કોઈ બૈરામ ધોકા દે ને તો આગળ નહીં
ચોરી ચોરી કરવાની આ સાલના બાલ ચો પકડવા રે, એ દોરવાનું થાય ચો જવાનું.
તો નાખીને હેડવાનું. આ તો મેં મોટી મોટી વસ્તુ.
આ જુઓ, અમે ચિયું લેવું ખાલી, તું બોલ ખાલી બોલ, અમે ચિયું લેવું એ
મજો માલ તો સારો લાયો. રે ઉભા, હું ચેક કરું.
વજન વાળું હોય ને એ લ્યો.
હા,
અલે આ કોક સાધન આવ્યું, જલ્દી ફટફટ બેજા ને કહું ચૂપ કહી દે. બેજા બેજા બેજા.
જા કા હારા ભૂંડ તું હોર્ન માર્યા વગર.
ઓય શાંતિથી ચોરી કરવા દે.
ચિયો હતો કુંડારો વન મારતો મારતો જતો તો લેવડો ફટોફટ ઉઠાવો ને, સાધન આવી જા, કોક જોઈ જાત કહી દે. ઉઠાવો જલ્દી.
આપણે હે ને આપણે પાલે રસ્તા થઈને જઈએ.
બહાર લે હવે લેવડો જલ્દી, તો સાધન કોક આવે, જલ્દી દોડો.
ઓય કોક આવતું કરતું. અલે આ હું આવું લાય બુલેટની વાત કરતા હતા, બુલેટ નો ખોબળો ના આવવાનું તો.
એટલે આ તું સીધો ઉભો રહે, તું પકડ, તું પકડ. આ આખો દારો હલા હલા કરી અને સીધું સીધું પકડ. મારા જે ચોરી કરવા આવ્યો ને પેલો મહિનાક્ષી હમણાં ચિયો પાડી જાતો.
સારું હાલો.
પકડજી, હમ પકડજી ને બતાવ તારા દોત સુધી પાન નાખી. અરે બે હાથે પકડ,
હા, લે લે ભાઈ લે.
પાછો બુલેટ નો સપનો જુઓ.
આ તો તું કહેતો તો એટલે, પણ આનું તો લે કશું નહીં આવે, 20 રૂપિયા નહીં આવે. હું
અરે આ મને વળી
આ હું ખોટું ખોટા ઉજાગરા કરાવો, આના કરતા ત્યાં હું જઈએ ને તો 2 કલાક ઊંઘ આગળ આવે
તું બે હાથે પકડ યાર, મને વજન લાગે.
લાગે છે. આ હું અલ્યા વજન વજન આ વજન
એમ તો મારા જોડે એવું વજન છે પાવ, ખબર છે?
ઓ હેડો ને તો બધી ખબર.
અરે આ બહુ વજન લાગે લેજે ગહેર તું તો યાર, મને તો લાગી
હા તો હે તાન પકડજો.
ગહેર ગહેર.
અલે મારા જે તોડી નાખે તું.
એટલે અમે હું આનું હું આશે 20 રૂપિયા નહીં આવે.
અલે અરે
અમે લઈને આયા હોય.
મારા જે તોડી નાખે, ખબર નહીં પડી, ખબર નહીં પડી, ખબર નહીં પડી.
એટલે દર વખત તાપ નહીં મેળવાની તું જો આ આનું એક તો 20 રૂપિયા નહીં આવે ને આનું લઈ લઈને આયા હોય એક તો. ઓના કરતા તો હે કોક બીજું હું લઈ ગયો એ આવે ને તો કોક પાડો.
અલે આ મારા અંગાત ચોરી કરવા આવો ને તો ભાઈ હા ઊંચું કરવું પડશે, બરોબર?
આવે તો દાદાગીરીથી નહીં લઈ જવાના. જો દાદાગીરી નહીં કરવાની, નહીં આવું કાલથી.
દાદાગીરી જ થશે, બરોબર? નકર દોત પોત પડી જાવ, ઊંચું કરવાનું, બરોબર?
હા તાન હું તો કહી દઉં, હાલ જ કહી દઉં,
અરે ના યાર, તમે કે આવજો ને બાપુ.
તાર લઈ દે કહી દે હું તો
ઊંચું કરો, એડો ઊંચું કરો.
લેવાનો તાને. આ લઈ જવાનું છે ને હવે ડાયરેક્ટ આમ નામ લોખંડના ગોડાઉનમાં લઈ લે હણો.
અલે યાર આપણે પાછલા દરવાજે જવાનું.
હવ.
અલે આ પેલો ચિયો કાઢી.
જતા રહ્યા. અલ્યા તાઈ, આ તો પેલા મેહુલભાઈ દુકાનેથી લાય એ જોપો, મેહુલભાઈ નો જોપો હલ્યા. અને આ પેલા ઓળખોણા નહીં ચિયા હતા, એ જાય પેલો પડે વાળમાં યા. મહાદેવ જો ચેવા જાય યા. પેલા ભૂંડને મોર થવા નહીં દેતા યા, ચેવા જાય. શીખરા પેલો પાવલો ને પેલો ચીલો લાગે. ઓય પેલો લાલ ચાદર વાળો ચીલો એ જ છે લાગે હો. જો જાય ઈકણ આયરો લાલ ચાદર જ રાખે ને, એ રહ્યો ચીલ્યો જ છે. હા હેડો, એ તો જતા રહ્યા એમની કાલ સવારે એવા હતા. ચોપો તો મેહુલભાઈ દુકાને મિલતા ને કહું અહીંથી જ પાછા આવીને પાહા ઢાળીને લઈ જા. એટલે હોય એટલે ભરે એટલે આય હા હારું તારું વજન તો બહુ હલ્યા. દુકાને મિલ લેવા દે જઈને આવો. મારા હારા લઈ ગયા. હા હા હા, ચોરીઓ કરતા શીખ્યા તું. આ તો વજન બહુ હલ્યા. એમની તો કાલ સવારે વાત. આ પેલા મેહુલે દુકાને મિલ લેવા દે પેલા. અલ્યા એમને થઈ ગયું. ચોરીઓ કોણ કરે ને બધું ઉપાડવાનું મજૂરું મારે કરવાનું થાય.
લે હેડો. અને હારો કોમ ધંધો કરો ને ચોરીઓ કરતા શીખ્યા. લેવા દે એમની દુકાને. હા બાપા રે, ખભન બભો લાલ કરીને આવ્યો બાપા.
ઓય બે, આજ તો બચી જઈએ બુડા, પેલો જોઈ ગયો.
બચી ગયા તમે, ધોકા ખવડાવો તું મને તો હાંતા દે હતી.
તમારે તો લાલ ચાદર ઓળખાઈ આવો.
એટલે
એ લાલ ચાદર હંતાઈ દે, નકર પેલો આવશે ને તો હમણાં લોચા પડશે.
ના ના,
આપણે મહેલામાં આવી ગયા હવે તો આટલો કોઈ ચિંતા નહીં ભાઈ.
કશી ચિંતા નહીં. કાલ તો ને આપણે પાકિસ્તાન બાજુ નાહી જઈએ.
એ મહિનો આપવું જ નહીં ને, કયા ધોકા ખાધા મરી જાવ
અમે આપણે દિલ્હીના વિચાર કઢાયેલા પડ્યા જ છે ઘેર બે જણના.
એવું દિલ્હી ના જઈએ એવું હોય તો ભાવ.
ઓવે, દિલ્હી નાહી જઈએ. એરા એ પેલું કોક આવ્યું હતું ને, એરા ભેગા થઈ થઈને ચેટલા આવશે બધામાં બધા.
અરે એ આપણું કોઈ પોતરું નહીં વખોડી હકે
ના, એ કશું નહીં કરીએ કે તું આ વાઘ બેઠો ને તું તાર એટલે આવશે ને 7 જણા આવે ને તો આપણે કહીએ કે બે જા લ્યા, તો એમને બે જવું પડે.
એમ તો ભાઈ આ વાઘ નહીં બે એવું ઉખાડે લે,
અલે આપણે બે વાઘ જ છીએ તમ તાર. તું તાર એટલે 7 જણા આવશે, 7ના 14 જણા આવશે ને તો આપણું કશું નહીં ઉખાડીએ કે તો ભાઈ આપણો વાઘ જે રાતે ચોરી કરવા વાળો માણસ છે કે ગમો ગવાઈ ગયા આપણી, તને ખબર હે?
પછી પોતરું ના વખાડીએ કલે. વાહ.
તઈને તો કેસ થયા. પણ આ દિવસ તમે બેડા ભગાઈ નાખો, લાકડ હવારમાં લાકડીઓ દેવરાવશો. એક કામ કરો, અમે તમારે ઊંઘવાની ટેવ હોય ને, આજ ઊંઘું નહીં, હું વિચાર લઈને આવી જાઉં બરોબર.
હમ
એટલે આપણે રાતો રાત રિક્ષા કરીને જતા રહીએ મેવાણા એરોપ્લેનમાં, બે જઈએ વિમાનમાં ડાયરેક્ટ દિલ્હી.
હમ હમ ના લે, આબો એકન મોખલા જ એરપોર્ટ બોલાવી લઈએ, પેલું બલૂન બોલાવી લઈએ તો
તાન હા, તો ભાઈ આપણે બે તો વાગીએ. કર મોદીને ફોન કર.
વળે બી હાલ મોદીને ફોન કરું.
ના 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 ના, મોદીને ફોન નહીં કરવો.
તાન વિજય રૂપાણી કરવો
મોદી ના ના, અલ્યા એવો નહીં કરવો પાવ, નકર હમણાં બીવા છે કે અલ્યા વાઘનો ફોન મારામાં ચમ આવ્યો?
તાન એટલે એ તો શું પછી એના જે ન્યાચક કામ કરે ને એના બોલાવી આપો તાત્કાલિક ને પેલું બનાવી દે.
સાચું ખોટું? હા હા હા, રાતો રાત ઊભું કરાવી દો. હાલ
એરપોર્ટ બનાવી દે તો રાતો રાત બે બંકાન વહી ફરાર થવાનું.
ફરાર થવાનું હોય, પકડાઈ ગયા યાર.
ઓયથી જ લઈ ગયેલા મારા હારા. ઓય જતો ને ચોકન પડે તો લે. ઓમ મારું બહુ વજન. હા, હોપ ચડી ગયો. હા, અલે મેહુલબા.
આવું બધું, આ બધું
હા, કહું બધું.
શું કહું?
આ બસ હો તમ.
આ ચોપો ચોરવાનો?
અલે હું હ પણ હું ને લોહીના તરસે થયો, પણ મારી વાત તો હોભળો યાર.
હું વાત વાપરું તમારી? અભિયાન હું તમને જોયા હતા, તમે ચોપો લઈને હેડવાની તૈયારીઓમાં હતા.
તૈયારી એમ નતા, પેલા મારી વાત હોભળો પેલા પૂરી.
હું વાપરું?
હું આ ચોપો ના ચોરી, તમારો ચોરી થઈ ગયો તો પેલા લઈ જતા હતા તે એમને પકડે ને એ મેલી નાહી જાય રે, અને હું ચોપો હોય લઈને આવ્યો ડાયરેક્ટ.
હા હા, કોણ હતા?
તમે આ એવા એ લગભગ પેલો જીલો ને પેલો પાવલો હતા આપણા ગામના પેલા ચોર.
કોણ હતા? ના હોય,
અલે આ તો મોનશે નહીં. અલે હું આમ ઘર બાજુ આવતો હતો અને ઈકન ચોપો નાખીને મને પાડી જાય એટલે હું ઓકાટો કર્યો, એટલે એ રહ્યા ને ચોપો નાખીને આમ જતા રહ્યા.
એ કદી જિંદગીમાં ચોરી ના કરે, હું માનું જ નહીં.
અલે આ પૂડો મોનતા નહીં, પૂડો હું ચોર ચોર દેખાઉં. હાલ ભજનમાં હું હેડ્યો આવું છું. તો આ તો મોનતા નહીં યાર, ડાયરેક્ટ થપ્પડ દેવાની વાત કરો.
હા, ભજન કરીને આવતા છે તમે. આઈ ગયા તે
હવે એક તો ફોડામાં ચોપો વાંચ્યું ને એની જગ્યાએ તમે બે દીધી બીજી હેમરેટ થઈ જા
અહીં એમ જ થઈ જતો હોય છે. ચોરી કરતા તમારે પેલું એ નહીં થતું નહીં, એમ જ થઈ જાય.
તો બુડો યાર સતી વાત કરો. લેડો એમના ઘેર હેડો, એમને ખબર ચોરી કરીને કરીને જો પછી મને બે થપ્પડ મિલવા દેવી પડશે તમારે.
લે આવો આવો. નહીં, એવું તો ના મિલો.
હા તો પછી યાર ડાયરેક્ટ આવીને કોકના ઉપર ચોરીનો આરોપ ના નખાય પૂરું જોણ્યા વગર. જોણો તો ખરી પેલા હું હે બધું.
પણ જોવાના પણ તમારે હું લઈ જતો ભારે આમ હેડતા લઈને હેડવાનું કરતા હતા તમે.
અલે મેલતો તો પેલા લઈ જતા તે ઉપરથી હું લાયો હોય, નકર મન નતું આવતું એથી નથી મારે ઘેર લઈ જઈને મેલતા હવારે મમરા ખોત હું તો.
કોઈ મમરા નહીં ખાવા આવીએ, હેડો આપણે દૂધ ને એમને મળી લઈએ, દૂધ ને દૂધ ને પોઈનું પોઈ થઈ જાય કે નહીં?
હા તે હું ચો ના પાડું, હેડો લેડો.
આ લે આવો તે લે.
એમ મેહુલભા તે ચમ આવું બધું ચોપન બોપા બધું ખુલ્લું પડી રાખો?
હા,
આવું ખુલ્લું પડી રહે પછી બધો લઈ જ જાય ને યાર.
અલે વાત તમારી સાચી, પણ હું કમ્પ્લીટ બનાવી મેલ્યો હતો અને એનો ભાઈ હતા હમણાં આજ લેવા આવવાનું હતું અને આવ્યો નહીં, એટલે સારું ઈકન પડી જતો.
હા હા હમ
અને હું હોવા રાખવા માટે હતું ઈકન, પણ પેલા મગો આવ્યો ને તે હું કહું તું હોવા રાખ, હું ખાવાનું બાકી હતું ને કે ખાઈને આવું.
હા હા
તે એને બિહારીને ગયો તું, પણ શિખર જતો રહ્યો.
હા
ખૂબ શિખર
હા તે એમ ચમ જતો રહ્યો?
શું ખબર,
કોઈ કીધું તમે?
ખાલી ન કોમની ના પાડી હતી મેં.
એટલે તમારા ફેબ્રિકેશનમાં આ બધું તમારા હંગાત કોણ કર્યું હતું એમ?
ઓહ
હા હા તો પછી જતો જ રહે નહીં યાર. હા તો એવી રીતના ખુલ્લું ના મિલાય, કાલ ના હોય તો એ જેનું હોય ને ચોપો ને એવું એ બધું આ લાવી દેજો.
ઓહ, કાલ તો હાલી જ દેવું બધું એમનું.
હોવ. અને જુઓ આ જગ્યાએ હું ગામમાંથી ભજનમાંથી આવતો હતો અને આ જ જગ્યાએ હું બહુ આકોટો કર્યો ને એટલે હોય ચોપો નાખીને એ આમ જતા રહે આમ દોડી.
હા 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 હા.
હોવ લેડો ડાયરેક્ટ એમના ઘેરે છેડો.
લેવાનું દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખ.
જવા દે.
પેલા બેઠે જો આસ્તે આસ્તે હેડો ને કે દોડશે ને તો બા હાથમાં આ જો ને મારે ભાઈબંધી કરી જો આ. હા હા, જો ભાઈબંધી ખરી કરી હે મારે. ચોર ચોર ભાઈબંધો ચોર. હા, આ રે ઉભા રહેજો લ્યા, ઉભા રહ્યો.
એ એ એ ભરે ભરે ભરે, હું થયું?
હું થયું? બરાબર થયું?
હું થયું?
હું થયું કે?
ઓહો, હવે કે હું થયું?
હું થયું ભાઈ?
પૂછો અમને, પૂછો, હું ખોટું કહેતો પૂછો.
એટલે હું થયું પેલા ભાઈ એ ક્યાં ના
આ તે
ચોપો ચોરી ઉઠાય
આનો ચોપો
કોનો?
દરવાજો
અમે ચોપો બાપો ઉઠાય જ નહીં.
હા ના ચોપાની વાત કરો. અરે
શું ચોપો?
ચોરી ઉપર છે સીના ચોરી.
વાહ,
અલે આ ની હિન્દી બિંદી પેલું એ કરો.
કોને ચોપો ઉઠાવે ભાઈ?
જો હો હાચા હાચા બોલ દો.
नहीं, हमको हिंदी नहीं आती। हम कल दोनों पाकिस्तान जाने वाले हैं और उसके आगर सिक्के हिंदी नहीं आती।
અલે આ પછી યાર આવું હિન્દી બિંદી ના ખબર પડે, શીખ્યા નહીં શીખો આવી ગયા. અરે યાર હિન્દી બોલે કઈ ખબર પડતી નહીં.
वही है, गुजराती વાતો કર.
તો ભાઈ ગુજ
એ બધું જવા દે, રફા દફા કર.
હા બોલો.
તમે ચોપ ઉપાડે તો અને તમે લઈને જતા હતા અને હું ભજનમાંથી આવતો હતો ને તમે નાકોટો કર્યો એટલે તમે ચોપો મેલીને નાહીને આવતા રહ્યા હોય.
હા
ઓના શું કહેવાનું લે, ચોપો ચોરી કર્યો નહીં.
હા હા હા, મોનો દે. લાલ ચાદર તારી હતી, ચોજી ચાદર ઈ ચાદર ચો મેલી?
ચાદર, આ તો ચાદર જ નહીં લાગે.
આ રેખી યાર દેખાતી નહીં તમારું. આ રે નહીં દેખાતી, આ રી ચાદર.
આ પડી કે ચાદર આવું રે. આરી ચાદર હતી, જો આરી ચાદર હતી. આ ચાદર આવું ઓળખાય ને એટલે ઓઠા મેલી દીધી.
પણ આ હું નક્કી કે મારી ચાદર આમ કેટલો
આ
આવી ચાદર તો આખા કોમ ન હોય.
ને.
એટલે મેહુલભાઈ એને મોનાઈ દેતા મેં જોયો હા, અને એને ચોપોઈ નાખીને દોડ્યા.
આ તો ગરમી લાગતી હતી ને મારા ભાઈબંધને, એટલે ચાદર તો મેલી.
હા
આ તો ભાઈ અમે
એટલે ગરમી લાગે જ ને, મારા મન પાણીને દોડીને આવતા એટલે ગરમી લાગે જ ને પછી.
અલે
વાત ખોટી છે યાર. અમે ચોખ્ખો ચોર જ નહીં.
હા, તમે ચોપો ના ચોર્યો ને, તમે બે પાક્કા ભાઈ બનો ને, જીગરી નેનપણ ના સોગન ખાઈ લો, માથા હાથ મેલી લેવડો.
પાક્કા ભાઈબંધ, જીગરી નાનપણના. અલે અમે ચોપો ચોર જ નહીં તો હે ને સોગન ખાઈએ.
નહીં ચોર્યો તો પછી સોગન ખાઈ લો, ના ચોર્યો હોય તો શું હતો આવે?
એ સોગન બોગન અમારે માં આવતી જ નહીં એવું, બરોબર
અમારામાં નહીં આવતી.
તમે ચોપો નહીં ચોર્યો ને તો
નહીં ચોર
નહીં ચોરી ખાતા જ નહીં પણ કદી સોગન બોગન.
પછી સોગન ખાઈ લો, શું હતો આવે? સોગન ખાઈ લો ને કે પછી અમારી માર ખાઓ.
એટલે પાવર કરી તું
પાવર કરશો જ ને, ઓકમોન પાસે જોત ખરી.
આપણે બંકાની સ્ટાઇલ બતાવી પછી ઓને.
કમાવા
આહા, ભમાવાની વાત કરે. જોરાની સોગન ખવડાવો, સોગન ખાઈ લો.
અમારે સોગન ખાવાની શક્તિ જ નહીં.
સોગન નહીં ખાવી ભાઈ, સોગન નહીં ખાવી.
તો હાચે હાચું કહી દે.
સારું હલો, આપણે ગુનો કબૂલ લીધો.
હા ગુનો કબૂલવો બુડા મારશે નહીં યાર, આ તો પોલીસ કેસ કરશે તો આપણે યાર લોચો પડશે.
હું હતો અમે ત્રણ કેસમાં જઈને આયા યાર, ચોથો.
પછી આપણે મોદીની ઓળખાણ કઢાવી પડશે, મોદી આપણે સોરાવા આવશે તા ને.
અરે તમ આપણે કોન્ટેક્ટ છે ખબર છે ને?
શું કરશું તમે કયો?
પેક પેક કરવા ખાલી.
કબૂલી લઈએ.
એવું કરવું?
હો અને અરે કેસ કરશે ને તો શું કરીએ? કેસ કરશે, પોલીસ લઈ જાવ, શું કરશે?
આપણા જોડે પૈસા કેટલા? પૈસા ખવડાવીને આપણે છૂટી જઈએ.
પૈસા ખવડાવી દેવાના, આ ઘર ભરેલું પૈસા પડે આપણે
આખો કન્ટેનર આવે આપણા.
તો પછી થાય.
એ હું વાતો કરો, હું બધું હું હવે સોગન ખાઈ લો ખેડો.
હાર વળો ને ભાઈ, અમે ચોપો ચોર્યો તો બસ.
આ તમાર હોમ.
બધું મને હાચી.
હા તો હવે કરો હેડો, તો તમે ડાયરેક્ટ મને થાપો મેલી, આ ચોરના કોક કરો હેડો, હું કરવાનું?
બોલા તો બે બે આલા.
એ એ એ એ
તમારા લીધે મારે બે થાપો ખાઈ પડી.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
બોલે, અમે ગુનો કબૂલ્યો તો તમે તો હાથ નો ઉપાડે તમે.
ગુનો કબૂલી લીધો ને.
એટલે મારી વાત હોભળો.
જો હાથ નહીં ઉપાડવાનો. અભી હાલ ફોન કરે ને 25 ગાડીઓ આવી ઊભી રહે, બરોબર? ઉલારી મેલશે. સ્કોર્પિયો કાળા કાચવાળી આવી છે.
ઓ
અલે આ તમારા ઘેર ખાવા ખીચડીના પૈસા નહીં અને કાળી સ્કોર્પિયો લઈને આવશે ચિયો.
એટલે મને આપણે જોન પહેચાન ખબર જ નહીં હોવાને તો લાગે.
અલે ના કરો, મોદીને ફોન કરો.
મોદી નહીં, આપણે પેલા મારા ભાઈબંધને ફોન કરો, પછી 25 ગાડીઓ બોલાવું.
એ
અલે આ તમે
બોલા બોલાવો બોલાવો.
ભાઈ ભાઈ, તારી ગાડીઓ મારા ખા હાળો મારા ભાઈ.
અલે આ ગાડીઓની શું વાત કરો? આ બેન તો આપણે જ કાપી જઈએ યાર. ચો તમે ગાડીઓની માપ આવો. આ તો આપણે ખાલી ને ગવાઈ જઈએ ને એટલે.
આમ નહીં મોના રહ્યા, ઉઠાવો. એટલે સીધી રીતે ચોરી કબૂલ કરી લીધી ને
હા કરી.
કરી લીધી.
તમારે પેલા ને હું જોપો રહ્યો અમને દુકાને મેળવા જતો હતો ને, તાણ મને બે થાપો અમને મેલી, એરી અમારે વળાવી નહીં પડે.
હા હા તે આજ મેલી જ દીધી તાણ હાલ.
હા તો મેલી તો મારે બીજી મેલવી.
એ
તમે ચોરી કબૂલ કરી ને?
કરી કરી.
હા તો પછી હવે હોભળો, એ બાજુ દેખાતા નહીં, ચોરી બોરી હવે કરતા નહીં, બરાબર?
હા હા હા
જોડો સીધી રીતે તમારે ઘેર જતા રહેલો હવે.
ક્યાં જવું?
હા તા બીજે ચોરી કરવા જવું હોય હમણાં ભેળા દે પડશે હમણાં.
ના ભાઈ ના, એવું લેવા એ તો રસ્તો અમે ન્યા કરશું ગમે ત્યારે.
એટલે આ ચોર હકું હાય રે. એટલે ચોરી કરી તમને લગી રે શરમ નહીં આવતી? ચોરી કરીને પછી તમે આવી દાદાગીરી કરો હો.
આજ વાનો વારો, કાલ આપણો વારો આવશે. આવશે.
તો આપણે આગળ જઈને બેસીએ. આ મારા દેશ તો બેહવા નહીં દેતા.
હવે ચોરી બોરી કરવા એ બાજુ આવતા નહીં. મારે આટલું મારે ને આવું કરે ને કોઈ મારે હજુ તો ફોન નહીં પડતું. હવે તમે દઈ જાઓ ને, હવે તમારે હોમાં આવી ગયું ને એટલે આવી રીતના કોઈનું ઉપર આરોપ ના નખાય. લે હેળો.
હા, મારું મોકળા.